ઓહો ભગત, ચારના તમે ભગત થઈ ગયા યાર આવા.
હા, અરે ભગત બની ગયા અમે તો.
એ આખી દુનિયાના બૂસ માર્યા છે, ચારનો આવો ધંધો કર્યો.
એટલે બધું કર્યું પણ હવે વિચાર આખો બદલાઈ ગયો મારો તો. બુસે મારે સૂર્ય કરે ઘણું કર્યું કર્યું.
આ તો આરી મિલી ભગત ભક્તિ કેવરાય યાર.
એ તો હવે યાર મગજમાં હવે આવ્યું એટલે હવે બધું વિચાર્યું તારે હવે જ ને તારે.
શું વાત છે, જાગ્યા તારી સવાર. બહુ સારું સારું લાગ્યું અમને યાર, તમે ભગત બની ગયા.
હા તો અમને એવું લાગ્યું કે હવે એવું ખરાબ કામ નહીં કરવું એવું.
હા તો હવે કોઈને બૂસ મારતા નહીં, રેડી?
હવે બંધ કરી નાખ્યું. હાલ બુસ મારવાનો ફોન આવ્યો પણ રહેવા દો બધું ચોરી કરવાનું રહેવા દો.
બસ સારું સારું, બહુ સારું યાર, બહુ જબર ગમ્યું અમને યાર.
હા પણ મારો પાર્ટનર થતો રહ્યો છે ને, પાર્ટનર આવે ને તો કોઈક આયોજન કરવું છે.
પેક બેગ મારવાનું આયોજન નહીં કરવાનું ને?
ના ના એટલે એવું મોડી હોતું છે, આ બધું અલગ વિચાર કર્યો છે ને.
હા તો રેડી રેડી, ઓકે ઓકે.
પણ હવે મારો પાર્ટનર આવે ને તો કોક હોતો જ મારા મગજમાં.
એવું એમ?
હવે પણ પાર્ટનર શીખવ છે લઈ રહ્યો.
હા તો ફોન કરીને બોલાવી લો યાર.
હા હું ફોન કરું પડે છે.
હા તો એને ફોન કરો.
હમ હમ
લો હું જાઉં, મારે થોડું કામ છે.
હા તમ તાર જાઓ.
અચ્છા.
હેલો, એટલે કેટલે પાર્ટનર?
હા બોલો. બસ કરી હતો.
હા તો ગોમમાં હું ગોમમાં બેઠો.
હા રોડ શું કામ હતું?
હવે કોમ છે તું આય તો ખરી પેલા.
એવું વળી શું કામ છે?
એટલે આપડે બંને તો શું કોમ ના હોય, તું આય તું પેલા ગોમમાં.
હા રોડ તો ગામમાં આવરો.
હાય
યાર યાર તમારા પાર્ટનર નો ફોન આવ્યો તો નક્કી ચકબૂસ મારવા જવાનું લાગે છે, પણ મારો વિચાર હવે એવો છે કે આ બધા ધંધા બંધ કરી દેવા છે. હવે કોઈક આયોજન કરવું પડશે. ચલો તાર હવે અહીંયા જાતા ફોન તો આવ્યો છે, ગામમાં બેઠો છે હીરો. આ વળી બુસ મારું ચાર ના ભગત થઈ ગયા છે, ભજન અભળવા મજા.
આયો આયો પાર્ટનર, બેસ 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 સાઈડમાં બેસ.
તમે વળી ચાર ના ભગત થઈ ગયા, ભજન અભળવા મજા વળી.
અરે બધું બંધ કરી દઉં, મારો વિચાર જ આખો અલગ છે.
વિચાર તો મારે છે કે આ બધું બંધ કરી જવું છે હવે.
હવે બંધ કર, કેસ ખૂબ થઈ ગયા લ્યા.
ખૂબ અમે વાત જ જવા દે કેસની તો.
અને આબરૂ ની કોકરા કરાયા તમારા વાજે વાજે મારા ભેગા.
તમે કરાયા છે, અમે નહીં કરાયા.
એ તો બે પણ મૂળ ભેગા તો હતા કે સ્ટાર્ટ તો મેં કરી, પણ તમે પાર્ટનરમાં તો તમે આયા હતા કે તો બસ હવે મારી ઈચ્છા એવી છે કે બધું બંધ કરી દઈએ.
પેલા મું તમે સ્ટાર્ટ કર્યું હતું ને, પાર્ટનરમાં હતા. તો શું કરશે? કોઈ આયોજન કરશે ભજન?
આ શું વાગતું તને નથી ખબર પડતી આમાં? હા તો બસ એનું જ આયોજન કરવું છે.
તો આજ આજ રાજી કરશે ભજન?
આજ રાતે જ તાર આજનો આજ મારો મૂડ જ આજ ભજન કરવાનું.
લહડો તો અત્યારે કો તો રાખી દઈએ.
તને જેટલા ભગતને ઓળખતો હતો એ બધાને ફોન કરી દીધું.
હા હડો તો ના રૂબરૂ કેવા જવું છે?
રૂબરૂ ક્યાં જવું છે?
ઉવે
પણ વાજે કેટલા ઉપર મને જોવા દીધું પેલા વાગવામાં તો હાથ જ વાજે છે, નહીં કલાકમાં કઈ આવતા બસ તાર વળી નવ વાગે સારું જ થાય.
કલાકમાં કઈ આવતા રહો. હું તારે તો અત્યારે કેવા હેડજે તો લહડો તાર.
હેડો તાર મારા.
લ્યા ભણા, હવે મારા બેટા હમણાં તો ભજન જ બંધ થઈ ગયા છે.
હો
હા, બંધ થઈ જશે. શું કરું તારે? અમે ઘરે બેઠા બેઠા હવે તો કંટાળો આવે છે. કોણ
એટલે પેલો કંઠિયો આવ્યો હોત તો વળી થોડીક બે મોટા ભજનની વાતો કરો તો આપણે.
કરો? તમે જો ફરવા નહીં લઈ જતા હોય, ઘરે ઘરે ખાલી રાખો મને.
અલ્યા ભજન તો રાતીએ ભજન હતો, હવે આજ તો છે ભજન જ નહીં, સુખ શાંતિ ઊંઘ આવશે મને.
ઓ કોઈ ના હું જવાનું હોય ઘરે બેહો
ઓ શું કરો છો મોબદાબા? આવો રોમ રોમ.
ઓહો, આવરા આવરા આવરા,
કેમ શાંતિ ભણા?
કેમ છો?
અને દાડે ખુલા પડ્યા તમે
અરે ભોળા બે આવા છે.
ઉવે આજ તો ઘણા દાડે ભૂલા પડ્યા.
એવા
બધા. અરે મોબદાભાઈ કાંઈ જો નતું એટલે તમને ફોન કર્યો હતો.
શેનું આયોજન તો તમારો મારો બેટો મોટા જોઈને તો શેનું આયોજન લાગે મને તો કોક કે બૂસ મારવાનું તો નહીં લાગતું.
કેમ તમને એવું કેમ એવું લાગે છે? અલે એ મોબદાબા, એ બધું છોડી દીધું મેં,
ઈ તો બંધ કરી બંધ કરી નાખી તો
તો તો મારો ભરપૂર વાપરે હું આવું રાધી રાધી ને રાધી
બધું છોડી દીધું, ખરાબ કોમ બધું છોડી દીધું મેં.
માતાના
માતાના.
માતાના બધું
આ એના ભગત ના વગણે તમે પગ મિલ્યો કહેવાય.
હા તાર ભજન નું આયોજન છે એટલે ભગત ના ઓગણે આયા અમે તો તારે
ઓહો હો હો હો, ભજન નું આયોજન તો તો ભાઈ બે વાણી ના લાભ લેવામાં આવ્યું, જરૂર આવ્યું.
ઉવે
મેન તો તમે રાજાજી ભગત જ તાર તમને અમે ઓવે તાર.
તમને પેલા કહેવા તમને આયા છે.
ભણા આપણે વાયના એ બધું હું કહેતો હતો કે આજ તો છે ભજન નહીં.
હમ
આ આયો ભાઈ ભાઈ
હા,
આ હું શું કહું હવે?
અત્યારથી
દ્વારકા વાળો અભળી ગયો.
અને હું શું કહું
અત્યારથી
હા
મોબદાબા,
અત્યારે છે
હા હા બોલો.
મોબદાબા હું એમ કહું છું, હું ભક્તન કોઈ ઓળખતો નહીં, મારા કોમ તો તમને ખબર જ કેવો હતો.
હા હવે હવે
એટલે હવે તમે જેટલા ઓળખતા એટલે તમારી રીતે તમે બધાને કહી દીધું.
હું બધા ટોટલી ભક્ત મંડળ લઈને આવ્યો તમારી એ.
હા તો આજ રાતે જ છે પાછું. તમે શું કીધું?
હા રાતે જ આવ્યો છે આપણે હું તરત.
હા કેટલા વાગ્યાથી ખબર છે હાલ?
હા
સાત વાગ્યાથી આઠ વાગે આપણે અહીંયા ભજન.
આઠ વાગે આવી જાજો કરી.
ભાઈ તાર હું હમણાં તરત જ ભક્ત મંડળ એકો એકને ફોન કરી
તમારું ખાવાનું એ બનાવી જરું.
ખાવાનું જમવાનું અમે જમીન બેઠા મોમન ભોણો અને એ જ વાતો કરતા હતા ભજનની.
હા એવું છે? તો બીજા બધા ખાઈને આવશે કે ખાધા વગર આવશે?
એ જ બધા જમીન આવશે.
તો નાસ્તાનું આયોજન મોડા રાખજો છે, રેડી ને?
આવો તો ગોટા રાખજો, ગોટા ગોટા ભક્ત ને જબરવાલા છે.
તો અમે થોડી ગોઠિયાનું આયોજન કરીને બેઠા હતા.
ના ગોટા પડાના રેડી મસ્ત.
તો બે વીનું રાખો શું હતો તે?
હા તો વળી આયોજન સારું બે એનું.
હા તો અને એક મહાપ્રસાદ રાખજો થોડો.
હા તો તો બહુ સારું હો, અને દેશી ગાયનું દૂધ લાવજો મા પ્રસાદનું.
સારું છે ને? એ કોઈ વાંધો નહીં, તમે કોઈ લાવશો હવે એમાં શું હતું?
હા એટલે તો આઠ વાગે આવી જાજો.
હવે તમારે હજી બધું ઘરે કોમ છે, અમારે જમવાનું બાકી છે હજી.
હારું હારું હારું, તમારે ઘણું બધું કરવું પડશે ને તો
હા અમારે જમવાનું બાકી છે.
ઉવે લેવડો તો આવજો.
આમાં બધે.
હા તમે આવજો અને મોમન ભોળા બે આવજો.
હા હા એ હા આવજો,
આવજો ભોળા, આવજો. આવશે. હા એ આવજો.
એ હા આવજો. મારા બેટા ભોણા બેસ સુધરી સુધરી જાય એટલે સારું કેવાય.
બેહવા દીધું ખોટા ક્યાંથી ખાવે તો ચોરીના પૈસે બધું કરતા હોય.
એટલે ચોરીના પૈસા તો પણ એ આપણે જો ભક્તિની વાટે હેડ્યા છે ને એટલે હું તો જબર રાજી છું બોલ.
તમે તો રાજી છો ને, અમે તમારે જવાનું છે એટલે તમે રાજી ના હો.
અને આપણે આપણે બે ને જવાનું છે ભોણા આજ તો.
હું તો નહીં
ના તું મારા હરી આવતી ભક્ત ભજન હું ચેવા ગોતું તું ની વાપર્યો હોય.
મેં ચાલો એટલે તમે તમારું કરો.
હારું હેડે પેલા આ પેલા ગેમરાબાને ફોન તો કરે આવે ભણા.
હા.
આજ તો જો હું તને લઈ જાય વગર તો નીધરું.
પણ મારે નહીં આવું, મને તો ઊંઘ આવે.
હા તો પેલા મેં કીધું ફોન તો કરી હેડી.
હવે તો ફોન કરું તારી તમે બે જાતા હોય.
લ્યો આ આ પાતા પેલા આઈ જા લ્યો.
આવો ભગત.
હે
આ સિગરેટ તો
હા પણ
ભણા, રણુ તો મારો મહાદેવ મોટો છે હો.
આવે છે. ઓ
આપણે ભારતા પેલા જ યાદ કર્યામાં આવી જાય ને, મહાન છે રણુ વાળો હો.
ઓ મહાન છે, મહાન છે.
બોલો રમા પીરની.
જય.
બોલો, તમારે ફોન કરવાનું અમે કરતા હતા, તમે આવી ગયા.
એવું એમ?
હા, આપણે પેલી લૂંટાર્યો નતો સુર કરતા સુરી, એના ઘરે ભજન રાખ્યા હતા, સુધરી ગયા છે.
હા બોલો બોલો. ઉવે ઉવે. એવું એમ?
હા, રણુદાના પ્રતાપથી સુધરી ગયા અને એને ભજન રાખ્યા છે, મોટું આયોજન કર્યું છે. આજે આપણે આજ રાતે જવાનું છે, અમે તમને ફોન જ તરત કરતા હતા.
જાવું છે તો? એવું એમ?
ઓય જવાનું વળી આજ તો છે ભજન છે નહીં, અને મોટો મહાન દ્વારકા વાળા વાયક દો હેડું હેડું આવ્યું.
તો જઈ આવો વળી. હા હા,
અને એવા બૂમ પડાવવાની છે ને, તબલા ને હબલા નો બંજીરા હંજરા ટડા ઢાણો.
વાત થોડી મેલો.
આપણે આખા ભક્ત મંડળ ને કહેવાનું છે, તમારા જેટલા હોય એટલા ફોન કરી દો ને, મેં ફોન કરી દો, આખું ભક્ત મંડળ લઈ જવાનું છે.
હાર વળા આપણે હું ફોન કરી દઉં બધા બધા.
શું કીધું? હા રોડો તાર હવે આપણે ખોટો સમય થોડો છે અને આ બધું આયોજન ઘણું કરવું પડશે.
હા લે હાડો તાર બાઈક લઈને વાત કર.
હેડો તાર હવે આપણે
હાડો કોના
હેડો.
એસબી આપણે તો બધું કામકાજ ભજનનું તૈયાર થઈ ગયું છે.
હા બોલો.
હવે ભક્તો આવે ને એટલે રાશે પછી લાગો પડે આપણે તો.
હા એટલી વાત જોઈને બેઠા છે. હવે આપણે પછી લાગો બરા.
દર્શન કરતા પીર રામદેવ પીરના જૂને પડના પાપ મટી જાય. દર્શન કરતા પીર રામદેવ પીરના.
અલા ભગત, હા આપણે હેડ્યા જ ને ભજન આયોજન એ કમ્પ્લીટ છે.
હા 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 હા, એટલે કમ્પ્લીટ આયોજન હશે.
પણ તમે તમારા સંબંધીઓને ફોન કર્યા હતા?
એટલે ભક્ત મંડળ ને બધાને ફોન કર્યા છે.
એવું એમ?
ઓય
પણ હું તો વાપરતો નહીં તોય ભજનમાં હેડ્યો છું.
એટલે એ તો વફળા, એ તો ભજન હરીનું છે તે આપો આપ વફળશો. અને હું શું કહેતા હતા, સંપલ ચમ પહેર્યા નહીં તમે?
એવું એમ? સંપલ તો બાધા છે.
બાધા છે એમ?
હોય હોય
એવું એવું છે એમ. જો આ વાતો કરતા કરતા આવી બહુ શેઠું લાગ્યું, પણ વાતો વાતો ખબર ના પડી આપણે.
આઈ ગયું.
નવ આવી ગયું.
હવે શેટું તો બહુ પડી ગયું.
આવો જો મને સંપલ કાઢવા દો, તમારે તો અમે નહીં પહેરવા એટલે મને તો કાઢવા દો.
અમે તમને કહેતા હતા બાઈક લઈને ના વળી કે હેડતા જો.
એટલે હેડતા ટાઈટ ના ભાવે.
આ ડેન્ડો હોય મેલજો,
ઓય જો આપણે તો ઓય એ સીતારામ.
કોઈ લઈ ના જાય વળી. જય સીતારામ.
તારો તારો આવો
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 બેહો બેહો.
આવો બેહો બેહો.
પહેલી વાર બીજ ભરવા જો તો કોક નિહારે,
તમ તો ભગતબા કોઈ વાટે તકલીફ વકલીફ નહીં પડી આવતો?
ના, કશું તકલીફ નહીં પડી, રોમાપીરની દયા છે.
રોમાપીરની દયા છે.
હા, બહુ રોમાપીરની દયા.
કોણ બા?
અને તમે આ સુધરી જાય એના અમન મહત્વ ઘણો છે.
હા હા, તો કરવું પડે ને તો.
હા, તમે તો કાળા એટલા કામ કર્યા છે ને કે ના પૂછો.
હા,
એટલે અમન તો તમે અસુબાના ઘરમાં આવી ગયા ને આમ સસરા સસરા, પણ ઘરમાં જાવું છે અમારે.
એટલે પેલા બધું એવું કામકાજ કરી તો ગમે એવાને બીક તો લાગે કે.
પણ તમે પાસે ટાઢે પડીને અમને વાત કરી
હા હા,
લે પાણી પીવો.
તારા મને ટાટો કાળતો પડ્યો.
ટાઢું કાઢવું પડે ને, પેલા એવું કરેલું એટલે બીક તો લાગે ને ગમે એવાને. અસુબારા કોકના ઘરે જવું એટલે તો.
બસ બસ, નહીં પીવું.
ના ના, તારા નહીં.
આ પેણે કુએ પીધું તો એટલે.
ટીનિયા, હવે આપણે એના ગામમાં તો આવી ગયા છે. આજ તો આખી રાત મોજ કરવાની છે, ભજન ગાવાના છે. બીજું તો શું કરીએ તાર? હાલ તો ભજન નો હવે આવી ગયો છે, સારું છે એટલું. હવે પહોંચી ગયા છે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ઓ જય ગુરુ મહારાજ, ગુરુ મહારાજ આવો.
જય ગુરુ મહારાજ.
સાથ આપજે એનો મારી ગયો છું.
તકલીફ તો નથી પડી બાપુ?
ના ના, બિલકુલ તકલીફ નહીં પડી હો, રમા ધણીની દયા છે.
એવું એમ, રમા ધણીની દયા છે.
હવ
જુઓ, હવે એને ઘણોય કાળા કામ કર્યા, હવે આપણા ગુરુના ચરણમાં આયા છે એટલે ખૂબ
હા હા, ના ના, વાત સાચી.
પેલા ખૂબ ખરાબ કામ કર્યા અમે.
આશીર્વાદ આલો, ખૂબ આશીર્વાદ આલો.
અત્યારે ભગવાન હવનો મહાન છે, ગમે એટલું ખોટું કરે તો એની વાટે તો આબુ પડે જ છે.
પણ તો ગુરુ વિનાનું જ્ઞાન નકામું. ગુરુ ગુરુ તમને આ કીધું, આ ગુરુનો શબ્દ વિના કોઈ નહીં ગુરુ.
વાત સાચી છે. કેમ કે અત્યારે અત્યારના છોકરા તો ચેવા છે ખબર છે ને તમને, કે કોઈ ભક્તિની લાઈનમાં સી જ નહીં.
અને હોય ને તો કાળા એટલા કામ કર્યા છે ને
વાત સાચી છે.
વાત જ અમારો બહુ ખરાબ કામ છે.
ના પૂછો એટલા. પણ ગુરુના ચરણોમાં આવી અને આ ભક્ત મંડળનું આયોજન કર્યું છે એને ખૂબ આશીર્વાદ આપજો.
હવે રોમા ધણી ખૂબ એને લાભ આલે, ભગવાન મારો હવનું
હા હા,
અને હવે હવે આપણે સત્સંગ કર્યું ઘણું, હવે આપણે તમે ચાલુ કરો હવે ભજનનું.
સારું કરે. હમ
ઉગાડ કરો, ચોટલા કરી દેજો એસબી બધાને.
આ ચોટલા કરો,
કરી લો છો એટલે.
ગુરુને ચોટલા કરો.
એ રણુજા વાળો માર કાળજાની કો, એ હિન્દુઓ પીર માર કલેજાની કો, એ લીલી ધજાને માથે બોલે ઝીણામો, હવે બોલે ઝીણામો.
હા, હવે મને પેલી પેટી આપી દો અને તમે લો ગણપતિ બિહારો પેલો, બધે હું ગઈશ.
એવું એમ? હા હા. હાલો,
બરો પેટી
મંદિરા વગાડો.
તમને પેટી તો ફાવશે ને કે તબલા વગાડશો?
પેટી સેટ કરું. હા, પેટી તો હું જબર વગાડું. ના, પેટી તો હું વગાડશું, સેટ કરું.
ના ના, એ પેટી વગાડી દે બાપુ.
હાલો ચેક, હાલો.
હાલો, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો ગણપતિ ભગવાન બાપ કી. આપણે હવે ગણપતિ બિહારવાનું કરો છો સ્થાપના અને ભજન ચાલુ થાય છે.
હા, ચાલુ કરો કરો તમે.
પેલા સમરીએ હે ગણપતિ ભગવાન ને ગુરુ વિનાનો જ્ઞાન. ગણપતિ આયો બાપો રીધિ સીધી લાયો, ગણપતિ આયો બાપો રીધિ સીધી લાયો. ગણપતિ આયો બાપો રીધિ સીધી લાયો, ગણપતિ આયો બાપો રીધિ સીધી લાયો. હે ભક્તના બાળને ભૂલાયો રે દાદુ બાપ,
મોજ મોજ.
હે ગણપત રે આયો. બોલ સદગુરુદેવ કી જય.
જય.
હરમી હરિદાના એક સેન મને એક વાર મને તે મેલ્યા માયા જાણ મારે રોમ ભૂલી ગયો ભગવાન. હે હરમી હરિદાના એક સેન મને એક વાર મને તે મેલ્યા માયા મારા મારે રોમ ભૂલી ગયો ભગવાન. હે નાના હતા ને મોટા થયા ભલે માયા માયા મારે રોમ ભૂલી ગયો ભગવાન. બાપાને દેવો બધાના જ પણ ભવે છોડી માયા મારે રોમ ભૂલી ગયો ભગવાન.
વાહ ઉસ્તાદ.
હે હરમી હરિદાના એક જન મને એક વાર મન તે મેલ્યા માયા જાણ મારે રોમ ભૂલી ગયો ભગવાન. બોલો સદગુરુદેવની જય.
હવે આપણા મોટા ગુરુને આપી દઈએ માઈક.
મોટા ગુરુ ને આ તો તમારો શીલ્યો વાર હડો.
હોય, હા,
તમે એક બે ગાયા હોત તો ભજન ભગત.
આપણે હજી તો થાળ ને શાકીને તો ગાવું પડશે ને, એટલે હું પાસે બે બે વાણીના લાભ.
હા રોડો, તો તમારે બધાની ફરમાઈશ હોય તો હું પછી એક બે ભજન ગાઈ લઉં.
તમે બે ના ગુરુ છો એટલે ગુરુ નું જ્ઞાન આપો ભક્તોને.
બે બે કડી ગળી ગયો. હમ હમ.
કશું વાંધો નહીં.
અને આ લોકોને ભજન એક બે સંભળાવું તો એને થોડું મનમાં એવું આવે કે
હા હા, હાસુ હાસુ. શું કેવું લે ભાઈ પાર્ટનર તારું? રેડી
હવે એ પાર્ટનર ધંધા છોડી મેલો અને
રેડી રેડી.
હા, પણ તો મારે યાર ઠેઠથી પાર્ટનર છે તે.
ભક્તિની લાઈનમાં આવ્યા છો એટલે. હા, હું હવે ચાલુ કરું છું ભગત.
રેડી રેડી. હા કરો.
બોલીએ સદગુરુ દેવની જય, પધારેલા હરિગુરુ સંતની જય. ઓ હેલો મારો હાંભળો રણો જનરાય, હુકમ કરો તો પીર જાતરાઓ થાય મારો હેલો, એલો હાંભળો રણો જાનારાય. એ રોમા રણો દે જાત રે હોમા આવજો, એ રોમા રણો દે જાત રે હોમા આવજો. પીળા તારા નેજા પર કે લીલા પીળા તારા નેજા પર કે લીલુડા નેજે તમે પાટે પધારો રણો જાના રામદેવ. લીલા પીળા નેજા વાળા રોમદેવ પાટે રે પધારો. લીલા પીળા તારા નેજા પર કે રોમા લીલા પીળા તારા નેજા પર કે લીલુડા નેજે તમે પાટે પધારો રણો જાના રામદેવ. બોલીએ સતગુરુ દેવની જય.